રાજકોટ જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા બહુમાળી ભવન ખાતેથી સમાવેશી ભારત કી ઓર દિવ્યાંગજન યાત્રાના અનુસંધાને સુગમ્ય યાત્રા યોજાઈ. દિવ્યાંગજન સશક્તિકરણ વિભાગ તથા ચીફ કમિશનર દિવ્યાંગજનની કચેરી તેમજ કમિશનર દિવ્યાંગ વ્યક્તિઓ માટેના સહયોગથી ગુજરાત રાજ્યના દિવ્યાંગજનો માટે સમાવેશી ભારત કી ઓર દિવ્યાંગજન યાત્રાના આયોજનના ભાગરૂપે સુગમ્ય યાત્રા યોજાઈ હતી, જેનો હેતુ જાહેર માલિકીની તમામ ઇમારતો દિવ્યાંગજનો માટે સુગમ્ય થાય તેવો હતો. સાથોસાથ જનજાગૃતિ હેતુસર આ યાત્રાનું આયોજન કરાયું હતું. દિવ્યાંગજનોની સરળતા માટે એપીડી દ્વારા તૈયાર કરાયેલી યસ ટુ એક્સેસ એપ્લિકેશનની મદદથી દિવ્યાંગજનો ઇમારતોમાં parking, approach, internal route, toilet block, ramp સહિત માપદંડ મુજબની સુવિધા છે કે નહીં તે જાણી શકશે. ત્યારે યાત્રાના ભાગરૂપે આવેલા દિવ્યાંગજનોએ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી હતી અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા જરૂરી માર્ગદર્શન અપાયું હતું. કલેક્ટર પ્રભવ જોશીએ કલેક્ટર કચેરી ખાતે દિવ્યાંગજનો સાથે મુલાકાત કરી એપ્લિકેશન મદદરૂપ બનશે તેમ જણાવ્યું હતું.